માત્ર 1 રૂપિયામાં તમને અહીંયા મોમોઝ અથવા પોટેટો સ્પાઇરલ અથવા ફ્રેન્ચ ફ્રાઈઝ ખાવા મળી જશે. અને એવું કંઈ જ નથી કે એના માટે તમારે 500 રૂપિયાનું બિલ બને એના પછી 1 રૂપિયામાં તમને આ બધી વસ્તુ મળશે. આમાંથી કોઈ પણ એક વસ્તુ તમને 1 રૂપિયામાં મળી જશે. હવે બતાવું કઈ રીતે. તો તમારે આવી રીતે 1 રૂપિયાનો સિક્કો તમારે લઈને આવવાનો રહેશે આ જગ્યાએ. આ જગ્યાએ હું અહીંયા આવ્યો ને મને આવી ઓફરની જાણકારી મળી, મેં કીધું આ વસ્તુ તમને જણાવી દઉં. આ સંતરો છે, પાણીમાં સંતરું છે. સંતરાની ઉપર તમારે 1 રૂપિયા મૂકવાનો રહેશે. જો એ 30 સેકન્ડ સુધી તરતો રહ્યો સંતરાની ઉપર, તો પછી તમે જીતી જશો ને તમને મળશે જે જોઈએ એ વસ્તુ મેનુમાંથી. મોમોસ, પોટેટો સ્પાઇરલ અને ફ્રેન્ચ ફ્રાઈઝ, મેનુમાં જેટલી બી વસ્તુ છે ને બધી વસ્તુમાંથી તમને જોઈએ એ વાળી વસ્તુ મળશે. એવું નહીં કે તમને ખાલી 100 વાળું છે એ જ આપી દેવાનું. તમે 180 વાળું મોમોસ માંગશો તો તમને 180 વાળું બી મળી જશે. જે બી આમાં અવેલેબલ છે એ બધા તમને ઓપ્શન મળી જશે. આખા અમદાવાદના, આખા ગુજરાતના, તમારે જ્યાંથી આવવું હોય ત્યાંથી આવો અને આ ઓફર જીતો. તમને અહીંયા મળી જશે એકદમ મફતમાં. કઈ તમારે બીજી ખરીદી કરવાની કે એવી કઈ જરૂર નથી. આવો, ટેસ્ટ કરો. 1 રૂપિયાનું રિસ્ક છે, જે રિસ્ક કઈ ના કહેવાય. 1 રૂપિયો નાખો, જીત્યા તો ઠીક છે, નહીં તો પછી કશો વાંધો નહીં. તો આ એક ગેમ તરીકે આપણે ચાલુ કર્યું છે કે ઠીક છે, અગર પબ્લિક જીતશે તો ખુશી ખુશી શેઠજી કે આપણે ખવડાવીશું અને નહીં જીતે તો કશો વાંધો નહીં, એમનું 1 રૂપિયાનું નુકસાન. તો એ એટલે હવે તમે જલ્દી આવો. લોકેશનની વાત કરીએ તો તમે જાણો છો, ડીમાર્ટ વાળી ફેમસ ફૂડ ગલી છે Nikol માં, એમાં તમને દેખાઈ જશે ઇન્દોરી આઈસી સ્પાઈસી. જલ્દીથી આવી જજો, મજા આવી જશે અને જીતો તો કરી લેજો. મેં તો ટ્રાય કર્યો બે ત્રણ વાર, મારથી તો નહીં મેળ પડ્યો. આપણે તો સેટ નહીં થયું. આપણે તો હારી હજી હજી એક જોઈ લઈએ, થતું હોય તો. મારથી નહીં થાય લાગે, મારથી મેળ નહીં પડે. તમે આવો, તમારથી થાય તો તમે જોઈ લેજો. લોકેશન, કોન્ટેક્ટ ડિટેલ સ્ક્રીન ઉપર મળેલું છે. મળીએ તાર, રાધે રાધે.